તું પાછી આવજે, એક વાર. સવારે 7 વાગ્યા છે. અજયના બારણા પાસે હજુ પણ એ જૂનો કપલ કીચેન લટકતો રહે છે. એક ભાગ અજય પાસે છે, બીજો ભાગ કાવ્યા લઈ ગઈ હતી. એક વર્ષ થઈ ગયું છે. કાવ્યા આ શહેર છોડીને ગઈ છે. કારણ? એને લાગ્યું કે અજય એની પ્રાથમિકતા નથી. અજય બોલ્યો પણ હતો, "કાવ્યા, હું તને પ્રેમ કરું છું, પણ હાલ જીવનના સંઘર્ષો સાથે લડી રહી છું." પણ કાવ્યાએ કહ્યું હતું, "પ્રેમને પણ ક્યારે સમય જોઈએ છે, અજય." અને એ ચાલી ગઈ. દિવસો પસાર થયા. અજય હવે એકલો રહે છે. રાતે ખિડકી પાસે બેસીને કાવ્યાનો ફોટો જોયા કરે છે. એના જૂના વોઇસ નોટ્સ સાંભળે છે. "એહે મૂરખ, તું ચા પીધી, હંમેશા ભૂલી જાય છે ને?" અજય હળવે સ્મિત કરે છે, પણ એ સ્મિતમાં એક ખાલીપણું છુપાયેલું હોય છે. એક દિવસ વરસાદ આવે છે, જે શહેરમાં પહેલીવાર એમની મુલાકાત થઈ હતી. અજય એ જ કેફેમાં જાય છે, એ જ ખૂણામાં બેસે છે. બારીની બહાર જોઈએ છે અને પોતાના દિલમાંથી ફૂસફૂસે છે, "તું પાછી આવજે, એક વાર, બાકી બધું હું સુધારી દઈશ." પણ કાવ્યા પાછી આવતી નથી. માત્ર બારીમાંથી એક છાંટો પાણીનો અંદર પડે છે, જેમ કોઈ અશ્રુ વરસી ગયું હોય.
અજય સ્મિત સાથે ચા પી લે છે અને કાને ફુસફુસે છે, કેટલાંક પ્રેમો પાછા નથી આવતા, પણ એ પ્રેમો કદી પૂરા પણ નથી થતા.
ત્યાગ ક્યારેક હાર નથી, એ પ્રેમની સૌથી મોટી જીત છે, કારણ કે સાચો પ્રેમ સ્વાર્થ વિના જીવતો હોય છે.